વેલ્યુ વગરના મેદાનમાં આવે જો ગોપાલ ઇટાલિયા, અરવિંદ કેજરીવાલ ને હવે બોલતા નથી આવડતું. અહીંયા સ્કીમ ચાલુ કરી, એક દારૂની બોટલ હારે બે, એવું સારો માણસ ગણાય. આવાને સમર્થન જ નો.
લ્યો બોલો, હવે એક બાપુ ગયા તા બીજા બાપુ મેદાનમાં આવી ગયા. આ બાપુઓ ગોપાલભાઈ ઇટાલિયા પાછળ કેમ પડી ગયા એ નથી ખબર પડી રહી. તમને બધા લોકોએ ખબર છે કે આની પહેલા એક બાપુએ મિત્રો વાત કીધો ખુલ્લેઆમ ગોપાલભાઈ ઇટાલિયાને ચેલેન્જ આપી હતી કે ગોપાલભાઈ ઇટાલિયા જો જીતી જાય તો હું મારી દાઢી અને મિત્રો જટા કપાઈ નાખું. તે બાપુ તો ખોવાઈ ગયા, પરંતુ એક બીજા બાપુનો સોશિયલ મીડિયાની અંદર વિડીયો થયો છે વાયરલ. હવે મિત્રો આ બાપુને મિત્રો લોકો મને નથી લાગતો કે કોઈ પણ લોકો છોડશે, કારણ કે તમને લોકોને ખબર છે કે પેલા બાપુની પાછળ તો બધા લોકો પડી ગયા હતા. હવે બીજા બાપુનો સોશિયલ મીડિયાની અંદર વિડીયો થયો છે વાયરલ. આ બાપુ કોણ છે? આ વિડીયોની આપણી ચેનલ કોઈ પણ પ્રકારની પુષ્ટિ કરતી નથી, પરંતુ આ તો બાપુ ખુલ્લેઆમ મિત્રો ગોપાલભાઈ ઇટાલિયા વિશે કહી રહ્યા છે કે ગોપાલભાઈ ઇટાલિયાને બોલતા પણ નથી આવડતું. હવે મિત્રો ગોપાલભાઈ ઇટાલિયા આજે ભાઈ દિલ્હીની અંદર કેજરીવાલ પાસે છે, તો શું મિત્રો વાત તો બોલતા નથી આવડતું તો માટે તે છે? જી હા મિત્રો, વાત કીધા બાપુએ ખુલ્લેઆમ ભાઈ સોતરા કાઢી નાખ્યા છે ગોપાલભાઈ ઇટાલિયાના, એવું કહી તો પણ ખોટું નથી. અને જે મોઢામાંથી મિત્રો શબ્દ નીકળે છે ને ગાળ બરાબર કહી તો પણ ખોટું નથી. પરંતુ મિત્રો ખુલ્લેઆમ ભાઈ ગોપાલભાઈ ઇટાલિયાને મિત્રો મેણું માર્યું છે. મિત્રો વાત કરી જે રીતે તેને કહ્યું છે કે ગોપાલભાઈ ઇટાલિયાને બોલતા પણ નથી આવડતું, આજકાલના ક્યાં પહોંચી ગયા છે, શા માટે જીતી ગયા છે? હવે ગોપાલભાઈ ઇટાલિયા તેની મહેનતથી જીત્યા છે. વિસાવદરની પેટા ચૂંટણીની અંદર ગોપાલભાઈ ઇટાલિયા પોતાની મહેનત અગાઉ બે મહિના તેને પ્રસાર ચાલુ કરી દીધો હતો. આમ નામ તો ગોપાલભાઈ ઇટાલિયા નથી જીત્યા ને. ગોપાલભાઈ ઇટાલિયા જીતવા પાછળનું કારણ તો તેની મહેનત છે અને લોકોએ મિત્રો વાત તો તેને ભાઈ દિલથી માન્યા છે કે ગોપાલભાઈ ઇટાલિયા સપોર્ટ કરશે, મહેનત કરશે અને વિસાવદરની અંદર વિકાસ લાવશે. ગોપાલભાઈ ઇટાલિયા આમ આદમી પાર્ટી નેતા તરફથી આમ આદમી પાર્ટીમાંથી મિત્રો જીત્યા છે. આ જીત સૌથી મોટી કહેવાય, કારણ કે એક બાજુ કિરીટભાઈ પટેલ ભાજપના નેતા હતા, તેને સપોર્ટ કરવા માટે ગુજરાતના મોટા મોટા કલાકારોથી લઈને મોટા મોટા સેલિબ્રિટીથી લઈને મોટા મોટા નેતાઓથી લઈને ગુજરાતના ગૃહમંત્રીથી લઈને મુખ્યમંત્રી સુધી પણ મિત્રો સપોર્ટ હતો. પરંતુ મિત્રો વાત કીધો ગોપાલભાઈ ઇટાલિયા એકલે એકલા મિત્રો વાત કીધો તેની પાછળ સોની બરાબર મિત્રો વાત કીધો ગોપાલભાઈ એકલા મિત્રો વાત કીધો જીત્યા છે. ગોપાલભાઈ ગોપાલભાઈ ઇટાલિયાના ધન્ય છે કે મિત્રો વાત કીધો ભાજપને હરાવીને તે પોતે એવું કહે છે ને, પરસેવાની જીત થઈને પૈસાની હારથી. આ એકદમ હાચી વાત છે. બાકી આ વિડીયો વિશે તમે શું કહેશો? વિડીયોને ભાઈઓ બંને એટલો શેર કરીને સારી એવી કમેન્ટ કરી દીજો અને સબસ્ક્રાઇબ કરવાનું તો તમારે ભૂલવાનું જ નથી, કારણ કે ભાઈ આપણી ચેનલની અંદર આવા નવા નવા ઇન્ટરેસ્ટિંગ વાયરલ ટોપિકના વિડીયો આવતા હોય છે.